Hello family, welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. Daily vlog શરૂ કરવાનું કીધું હતું, એટલે મેં કીધું કે આજથી શરૂ કરી જ દઉં. ડેઈલી તો નહીં આવે, પણ એક એક દિવસે તો આવશે જ, એક દિવસનો ગાળો એમ ટ્રાય કરીશ હજી ડેઈલી આવે એવું. અને અત્યારે હું કરી રહી છું મંદિર સાફ. જો કેટલી બધી ધૂળ ઉડે છે અહીંયા, એટલે અમારે લોકોને વીકમાં એક વખત તો મંદિર સાફ કરવું જ પડે. અને દીદી કરે છે નીચે કચરા પોતા, કેમ કે આજે એનું Shoot છે 12, 12:30, એટલે શૂટવાળો Vidio પણ આમાં જોઈન્ટ કરશું. અને અમે આગળ આગળ શું કરી છીએ જોતા રહેજો. સો ગાઈઝ, મારું મંદિર સાફ થઈ ગયું છે. જો કેવું ચોખ્ખું કર્યું. ઉપર લેમ્પ બરે ને એ લાદીમાં દેખાય એવું લાદી ચોખ્ખી કરી નાખી છે. અમારા કુળદેવી છે હિંગળાજમાં, આશાપુરામાં, ભોળાનાથ, મોગલમાં, સોનલમાં, ચામુંડામાં, ગણપતિ દાદા, કૃષ્ણ કનૈયા, ખોડિયારમાં, અંબેમાં, તિરુપતિ બાલાજી. મને કોમેન્ટ કરજો મેં મંદિર કેવું સાફ કર્યું ને એ. ઓકે ગાઈઝ, રસોઈ બનાવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે મેં વ્લોગનો સીન ન લીધો. તો હાલો બધા જમવા. દીદીને છે આજ સૂટ. પગડીભાઈ ને વસીમભાઈ આવી ગયા છે. હું ને મમ્મી જમવા બેસી ગયા છીએ. ગાઈઝ, જો તેજભાઈ આવીને ડાયરેક્ટ જમવા બેસી ગયા છે. ટીની જેમ એને તો જમવા સિવાય કાંઈ બીજો ધંધો જ નથી.
ભૂખ લાગી હતી. એ આ શૂટિંગ બુટિંગ થા લાગે, સવારના શૂટિંગ જ કરી, ખાવું પીવું નહીં. તમે ખાધું ભગેડભાઈ?
નહીં, તો જમીને આવ્યા ઘરેથી.
ઘરે જ જમીને આવ્યા એવું.
જમીન આવ્યો ને આ.
હા જી, બોલો બોલો.
હાલ બધા.
હાલો.
એટલે દાંત કાઢીને મજા મજા જેવું બીજું હું.
આમ આગી જાને ઊંધી.
પેલા હું બધાના દાંત કાઢતી હતી, હવે હું બધાને દાંત કઢાવું. સ્કૂલમાં મને તો સર ને બેસવા જ ન દે ક્લાસ.
જોઈ લો.
એટલે એટલું હારું.
ડાયરેક્ટર.
પાંચ વચ્ચે તમારા વચ્ચે એને આવી ના મોજું.
મને ધક્કો માર્યો, હું શેઠ છો, તું શેઠ નથી, એટલું યાદ રાખજે. બધું માપમાં હાલીશ ને તો મજા આવશે. દાંત કાઢ ભાઈ.
આ તારો બાપ તારા હિસાબે જ કામ નથી કરતો.
તમને બધા માણા આવા જ ભટકાઈ હે, કોઈ માણા કોઈ દી હારો ન ભટકાણો. મને તો ઈ દાંત આવે.
આ બધા
તો મેડમ એક તો ગોચાતો નથી, મને ઘોડો લઈ દેતા નથી.
મેડમ મારીનો થામાને
ચાર્જ તો ઉપાડતા હો, તમને છેલ્લી વાર કહું.
હાથ નહીં, હું એટલો માણા ઓલો છું, આમ દબી દે ને ભોડું તો જાય.
તો એમ કઈ ફોડા દબાવી તો હામાં ફોડા દબાવી દે હો.
આમ બે કસ ભોડે, આમ બે કસ.
હે? જોવું હે?
હા, જોવું છે.
હે?
એ કામ કાંઈ કરી દે. અને માલ કેટલો કઈ વેસાણો નથી વેસાણો?
એ ભગવાન.
બસ ને હજી કહું છું ટેબલ લઈને કરજો.
જો મારે હાડી ફાટી છે તો જાય તો અત્યારે કોને ગોતવા જવું? આ તો ઈ હે તો સવાર 9 વાગે દુકાન ખોલી, આપણે તો ઘરે મોબાઈલમાં ગેમો રમતા હોય છે.
આ તારા તારા બાપે ધંધો આ લાઈટ નામ કર, આ તો અહીંથી આમ જ ચાલ્યો. હવે અહીંયા હાથ લીધો અને આ લાઈટ નો પડે આમ રાખી દીધું, પછી ખોલ્યું હતો. 65 વર્ષ ધૂળમાં કાઢી નાખ્યો. અરે અરે સાહેબ, ગોટરમાં પાડી ગઈ.
હાલો અંદર જોવું યાદ દીધું તું તારું પેટ જોઈ જવું રેવા જેવું મને કઈક થઈ જાય.
વાહ.
હા
સ્ટાર્ટ.
જો
એમ
બસ બસ, બેસાતો નથી.
હા બસ બસ બેસાતું નથી. ચાલો બેસાતો નથી. ચાલો
તો એ હાથ લઈને મને પરસેવો વરવા
કન્ટિન્યુ માં આજે કઈ તો
હાલ.
બધું આમાં લાઈટ કાપો.
સોશિયલ મીડિયા ક્યાંથી લો?
તો હું અહીંથી મારે થોડે બેહવું હોય ને તો મગજ શાંત રાખવું પડે.
આમાં થઈ જાય.
કુતરા જેવો સ્વભાવ તમારો.
ઈ તો આવી ગયું ઈ.
આ રેડી
દાંત કઈ જતા પછી
ના ના, ઈ તો પછી કાઢ્યો.
સ્ટાર્ટ.
હા, અહીંયા ધંધે બેહવું હોય ને તો સ્વભાવ.
ઓનલાઈન ડિલિવરી પહોંચાડી દેવાની, એવું કરો તો બિઝનેસ હાલશે, સમજી ગયા?
હા
એટલે ઘરે ઘરે દેવા જવાનું
હા,
તો છેલ્લો ભરી દો બધાને ઘરે ઘરે બિસ્કીટના પડીકા બાટલીઓ વાલીઓ આલ્યો આલ્યો કરી આવું.
એમ નહીં, ફોન આવે અહીંયા ઓર્ડર આવે.
મને એમ છે Kisudi કે તું ઓલા 16 સોમવાર કરતી ને એમાં છે ને તારી ગણતરીમાં કંઈક ભૂલ થઈ ગઈ લાગે.
હા, આ ઓલા પશુપતિ ના કરતી હતી એમાં ને? હા, એમાં જ થઈ ગયું.
આ 16 ને બદલે છે ને 17 સોમવાર તે કરી નાખ્યા ને આવું ન ભટકાય આવો.
થઈ ગયું.
13 નો મેળ રાખો, 13 નો આંકડો ખરાબ છે એટલે મને મારી ગણતરી ખરાબમાં કરો હો.
સાંભળો, હવે તમે છે ને સિન્સિયરલી સાંભળો.
સિન્સલી નથી મારે અહીંયા.
હા, અને આમ જો, અને છે ને તમે કોઈ દી મોટા મોટા મોલમાં ક્યાંય ગયા છો શોપિંગ સેન્ટરમાં?
આ.
સો હેલો ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ ને મને તો
થોડીક વાર જ સારું રહે છે કેમ?
બપોર હુવાની ટેવ છે અને આ લોકો જયમાં ભેગું મને દબોચીને લઈ ગયા હતા
હમ. તો
અને બહુ તડકો હતો. જો કે અમે લોકો તો ગાડીમાં ગયા હતા. અને મારી મમ્મી છે ને એટલું ડિસ્ટર્બન્સ કરી નાખે ને તો આમાં કોપીરાઇટની બીક લાગતી હોય આપણને. જો છે.
5 મિનિટ.
હવે દીદીને એ લોકો જાય છે જીમમાં Shoot માટે, જીમનો એપિસોડ બનાવવાનો છે. અને હું આમાં થોડા થોડા જ કટકા મૂકીશ, because પછી તમને આખો Vidio જોવાની મજા નહીં આવે.
જોધા ચા બનાવ.
નો, હું નહીં બનાવું, સોરી.
એ હાલે લે.
સો કન્ટિન્યુ રહેજો. હવે હું જઈશ નહીં. તેજભાઈ કે કોક દુકાન અલા દુકાન શું કોક Vlog લઈ લેશે.
એ Bhagedi, તું તેજને ઉપર બોલાવી લેતો એટલે આપણે આપણું શૂટિંગ ચાલુ થઈ જાય.
તું અહીંયા ઊભી રહી જજે. ધમાલ સાહેબ એક સાઈડ ઊભા અહીંયા. અને ઝીણકા ભાઈબંધ, એ તે ચાલુ પોતા તો ઉતરી જાય.
અમે
હા, પછી ઉતરી જતા.
ચાલુ ભલે નહીં એમ કાંઈ કામ તું ચાલુ થાત તો ઈ બંધ ન કરતો, એમનો ઉતરી જાય.
અહીંયા ઊભા રહી.
બરાબર?
તમે અહીંયા ઊભા રહી ને.
ઝીણકા, તું અહીં ને ચડી જઈ, એ ભાઈ ઉતરી જાય એટલે તું બહાર જઈ, બરોબર? હો ને?
જો કે અમે લોકો જીમમાં આવી ગયા છીએ દુબળા થવા માટે.
બોલ, ક્યાંથી બોલવાનો સીન?
આજે અમારી સ્ટાર પ્લસ મીડિયાનું જીમનું શૂટિંગ હતું.
આવી.
આ લોકો બધું એડજસ્ટ કરે છે.
તારે અહીંયા આવીને વાત કરવાની. ભાઈબંધ, એવું હોય તો બારી ખોલાય ને તડકા ઉપર.
અને ખાસ કહેવાનું એ કે મારા હાથમાં જે ઓલા સળિયા હતા એ નીકળી ગયા. ધીમે ધીમે આમ કસરત ચાલુ છે.
ઈ ભાઈ અહીંયા ઊભા રહે, ઈ ભાઈ અહીંયા ઊભા રહે.
આટલા આંગળા બેવડા વળે છે અને હરવે હરવે કસરત થાય એટલે બધા આંગળા બેવડવા બનશે.
તું ઓલો ભાઈ ઉતરી જાય ને એટલે ચડી જાય, એટલે તમારે કહેવા એ ભાઈ, એ ભાઈ, આમ
એમ ચાલુ એટલે નહીં ચડીએ પગી જાય.
થોડુંક ધ્યાન થોડુંક નહીં કરી
આ લોકો ઓલા ભાઈ જીમના માલિક છે અને બધી સમજાવે છે.
કરો છો
એટલે બેને ઉપર ચડીને ખાલી સ્ટાર્ટ જ કરવાનું, બીજું કઈ નથી કરવાનું.
કઈ એવું હોય
જો કે આપણે કોઈ દી જીમમાં આવ્યા નથી, આ પહેલી જ વાર જીમનું મુલાકાત આવ્યા,
સ્ટાર્ટ લખેલું હોય ને દાબી દેવાનું, બરોબર?
હું બંધ કરી દઈશ તો
હાલો, તમે અહીંયા ચડેલા.
નકર આપણે કોઈ દી જીમની મુલાકાતે નથી આવ્યા, પણ આ પહેલી વાર.
હું કઈ જોવું નહીં ને આ ભાઈ
કેમ કે
નથી એ જો પડી નો જાતો.
આપને આ વસ્તુમાં એટલું બધું ઓલું છે નહીં.
હાલો હાલો Bhagedi, હાલો.
આ છે તેજ આહિર.
શું છે હવે ચાલુ કરો ને શૂટિંગ યાર. હવાના આવતા નહીં આપણે.
એમ વાર લાગે થોડીક.
હું મારી નોકરી મૂકીને અહીંયા આવ્યો. ઓલા બધાને એમ કે હું અહીંયા શૂટિંગ કરું.
અમારે એક હારે બે કામ હાલતા હોય એટલે બધું વિચારવું પડે ને.
ચાલો. ખબર છે,
જો કે અમે લોકો આવી ગયા એમ જોઈ લ્યો જીમ કરવા. જોઈ લ્યો કપડાં,
જીમમાં આવ્યા છે અમે લોકો, જીમમાં આવ્યા છે અમે લોકો, જીમમાં આવ્યા છે.
આ જીમ
જોઈ લ્યો તમે. આ લોકો જીમના કપડાં પહેરીને આવી ગયા છે.
હું ને મારો દીકરો બે કા.
એ હો
આ જો જીમ ચાલુ જ છે. બધા લોકો જીમ કરવા આવે છે. સૌ સૌની પાણીની બોટલ ભરતા.
આ તું આય પડી ન જાતો.
તો પડી નો જતો હમણાં.
અમે બે મા દીકરો કેવા લાગી છીએ. આના પપ્પા તો જરાય સારા નથી લાગતા, એકદમ કંદરૂપા લાગે છે.
હા
ઓકે ને જીલકા?
હા,
હું ને મારો દીકરો કેવા લાગી છે ને મને કોમેન્ટમાં કહેજો.
કે જો
સારા નથી લાગતા એટલે તમારા ભેગા પડ્યા છે ને.
હા.
હા, હાલો, જો કે બધા કસરત કરવા જાય છે, પછી આગળ આગળ શું થાય જોતા રહેજો. મોડું થાય ને જવા દે ને અમને,
આમ જો, સોશિયલ મીડિયાના ફેમસ માણસો.
જવા દે, પકડી રાખજે.
ટાટા.
હે ગાઈસ, Shoot દીદીનું પતી ગયું છે ને હું બનાવું છું અત્યારે સેન્ડવિચ. બટેટા અને ડુંગળી છે. આપણે સાદો મસાલો જે વેજ સેન્ડવિચ કહીને એની માટેનો મસાલો બનાવવા માટેનું, અને આમાંથીનું બનાવીશ ચીઝ ચીલી, જે મને બહુ જ ભાવે છે. તો તમે જોતા રહેજો હું કેવી રીતે બનાવું એ. તો હવે આપણે બનાવશું ચીઝ ચીલીનો મસાલો. આમાં મેં છે ને લસણ ફોલીને સાવ ઝીણી કટકી કરીને નાખ્યું છે, અને બીજું છે કેપ્સિકમ. હવે નાખશું ચીલી ફ્લેક્સ. તમે જેવું સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અમે તો સ્પાઇસી જાજુ ખાઈએ છીએ, જો કે તમને મારા ફેસ ઉપર દેખાતું જ હશે હું કેટલું સ્પાઇસી ખાઉં છું એ. પછી નાખશું ઓરેગાનો. અગર આમાં તમને બહુ મસ્ત તીખું તીખું ભાવતું હોય ને તો એક મરચી પણ સુધારીને તમે એડ કરી શકો. મેં નથી કરી પણ હું અત્યારે કરી દઈશ, મને યાદ આવ્યું એટલે. હાથ બળે છે મરચીથી, પણ ફટાફટ સુધારીને વોશ કરી નાખીશ એટલે નહીં વાંધો આવે. મને મરચાંની એલર્જી છે, તમને કોઈને હોય તો મને કોમેન્ટમાં કહેજો, મને તો છે જ. બહુ મરચી સુધારવાથી બીક લાગે, પણ ખાવાનો શોખ એવો હોય તો પછી જે ફૂડી હોય એને તો ખબર જ હોય, ખાવા માટે ગમે એ સેક્રિફાઈસ કરી લેવાનું.
મારું તો કે
શું કહું મમ્મી તમારું?
પપ્પા વટાણા બટાટાનું શાક ને ભાખરી કરવી પડે.
મારા પપ્પા માટે તો સ્પેશિયલી ગમે ત્યાં અમે લોકો બહારે જમવા જઈએ ને ઇવન તો પણ મારા પપ્પા માટે તો રસોઈ કરીને જ જવાનું, because પપ્પા બહારનું જમતા નથી. એટલે ગમે એ થાય ને પપ્પા માટે તો બનાવીને જ જવાનું. થોડુંક નાખીશું માયોનીઝ.
આ જુઓ, હું લોટ લાવતી.
અને મમ્મી બાંધે છે ભાખરીનો લોટ. મારા મમ્મીને ડેઈલી વ્લોગિંગ કરવાનું કહી દેવું છે, અમારા કરતાં તો એ એક્ટિવ છે જાજા બધા.
માયોનીઝ એડ કરી દીધું છે. તમે જેવું ચીઝવાળું ને જેવું ખાતા હોય, અગર તમારે માયોનીઝ સ્કીપ કરવું હોય તો પણ કરી શકો ને બટર નાખી શકો, પણ હું તો બટર ને માયોનીઝ બેય નાખું છું. અને બસ આગળ આગળ તમે જોતા રહેજો, હું મારી રેસીપી બતાવતી રહીશ. જોકે મને તો ન જ આવડતું હોય તમારા બધા જેટલું સારું, પણ ટ્રાય કરું કે તમારા જેવું બને. તો હવે આપણે મસાલો વઘારશું. બટેટા, પછી વટાણા, આમાં ચોપિંગ કરેલી ડુંગળી છે, જીરું નાખશું થોડુંક, અને મરચું મીઠું, હળદર અને ધાણા જીરું અને મહાલક્ષ્મીનો ગરમ મસાલો. હવે આટલું મેં તમને કહી દીધું છે because અત્યારે દીદી નથી ને કોઈ ફોન પકડે એવું છે નહીં, એટલે હું કહી દઉં છું ને પછી જ્યારે બની જશે ત્યારે હું પાછો તમને Vidio કરીને દેખાડી દઈશ.
તો ભદાઈ બનાવી ચીઝ ચીલી.
ચીઝ ચીલી અને મસાલા ઓલી સાઈડ થાય. અમાર મશીનમાં કે હું ખબર લાઇટમાં કંઈક પ્રોબ્લેમ હતો ને તો ઘડી ઘડી એલસીબી પડી જતી હતી. હું ને મમ્મી કેટલાક 20ક વાર તો ઉપર નીચે કર્યું ત્યારે માંડ ભેગું થયું. જોવો.
તો બેન ઓલા મશીને જયો તો સાફ કવડાવ.
એમને આ ઠરી ગયું.
ના, એ ઓટોમેટિક છે, થઈ જાય ને એટલે બંધ થઈ જાય.
હા હે, વાવ, મારે ઓલી જોઈ ને કડક એવી જ થઈ હાલ.
શેના હાટુ ઊભી છો?
ઓલી સેન્ડવીચ ડીપીઓ લેવા લવ જલ્દી, એટલી સરસ થઈ છે ને મોજ પડી ગઈ.
બતાવી.
ઈ મારી હો.
બતાવ.
બતાવી, ઈ મેં જ ખોઈલું.
આ તો જો ઘર પથારો થઈ ગયું છે બાપા.
હાલો ને પપ્પા, બેહી જાવ ને હવે, બહુ ભૂખ લાગી છે.
થમ્સઅપ વગર કેમ બેહું?
થમ્સઅપ ચમચી આપને.
કાંઈ હેઠું ન કરતી હો.
તું ક્યાં બેહી ગઈ મારી જગ્યાએ?
તો મને જલ્દી દો, નકર એઠું કરી નાખીશ. જલ્દી મને પેલા દઈ દે. ઈ નહીં, આ બ્રેડ ને બટર થોડુંક.
ટીની લઈ હું ટીની આ કરું કે તને ઈ દઉં, બોલ તું કેમ કરું? બળી ગયું.
આમ જો તો.
ઊભી રહો.
શું કરસ?
હમ.
હા, જો કેવું થયું, પીઝામાં થાય એવું થયું ને.
ગોતી આવો છો પણ ગમે ત્યાંથી કાંઈ.
બહુ ચીઝ ચીલી.